ગાંધીનગરના અદાલત પાસેથી ઝડપાયેલા ત્રણ આતંકીઓને જેલમાં મોકલવામાં આવ્યા ઝડપાયેલા રિમાન્ડ પૂર્ણ થતાં એટીએસની ટીમ દ્વારા ત્રણેય આતંકીઓના ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગાંધીનગરની કોર્ટમાં રજૂ કરાયા જે બાદ કોર્ટે ત્રણેયને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો અને ત્યારે ત્રણેયને જેલમાં મોકલવામાં આવશે મહત્વનું છે કે ઇનપુટને આધારે ગુજરાત એટીએસની ટીમે તમામ ત્રણેય આરોપીઓને ઝડપી લીધા હતા તો ત્રણેય આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયેલા છે રિમાન્ડ પૂર્ણ હતી તેઓને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીની અંદર મોકલી દીધેલા છે એટલે હવે આ તબક્કે જે આપણે કહી શકીએ તો તપાસ ખૂબ જ પ્રથમ તબક્કે છે ઇન્વેસ્ટિગેશન બી અત્યારે પેન્ડિંગ છે ને જોકે પૂરતો સમય છે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી પાસે આની અંદર પૂરેપૂરી તપાસ કરવા માટે એટલે હાલ આરોપીઓ ખરેખર નિર્દોષ છે કે ગુનેગાર છે તે આ તબક્કે કેવું ખૂબ જ પ્રીમેચ્યોર કહેવાશે એટલે આની અંદર ચાર્જશીટ ફાઇલ થાય તેની ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ કે તપાસ એજન્સીએ શું પુરાવાઓ એકત્ર કર્યા છે શું આની અંદર લેપ્સિસ છે તે બધું કારણ કે અમારા અનુભવ પ્રમાણે કારણ કે ઘણા એવા દેશદ્રોહના ગુનાઓમાં એવું થઈ ચૂકેલું છે અગાઉ કે ઘણી ટાઈમ પ્લાન્ટિંગ ઓફ એવિડન્સના ગ્રાઉન્ડ ઉપર પણ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવાના હોય છે એટલે જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય અને ચાર્જશીટ ફાઇલ ના થાય ત્યાંથી શું લેપ્સિસ છે અને એના અગેન્સ્ટમાં શું આવ્યું છે તે ચોક્કસપણે ચાર્જશીટ આવી હતી કહી શકાય પરંતુ હાલના મુદ્દે એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે જરૂરી બિલની પ્રક્રિયા ને જે છે તે અમુક બધા લીગલ ગ્રાઉન્ડ્સ ઉપર તેની કાર્યવાહી આગળ કરવામાં આવશે